આજ આપણે બનાવવાનું છે ઊંધિયું. તેલ આવી ગયું, હવે નાખ્યું છે જીરું, હવે છે વઘાણી, હવે આવે છે ધનિયા, હવે આવે છે હલ્દી, હવે આવે છે મસાલો, હવે આવે છે આદુ લસણ. હવે નાખવાનું છે આ બકાલું છે, ગુવાર છે, બટાટા છે, રીંગણા છે, ફુલેવર છે, ટિંડોરા છે, રતાળુ છે, વાલોડ છે, એવું અનેક જાતના આપણે છે શાકભાજી. હવે નાખવાનું છે આપણે બકાલું, તળાઈ જાય. બધી જાતના શાકભાજી આવી ગયા છે આની અંદર તળવા માટે.
નમક નાખવાનું છે.
હવે આવે છે નમક. છે આપણે, અને એની અંદર નાખવાના છે ટમેટા. હાલો, હવે ચડી ગયું છે. હવે આવે છે મરચું. હવે આવે છે કઠોળ, સીણા છે, વાલ છે, વટોણા છે, અનેક જાતના કઠોળ છે. પછી નાખ્યું છે આપણે ગોળિયું, જુઓ એ સરસ મજાની છે. શું ઊંધિયું. હવે આને ચડવા દેવાનું છે આપણે.